નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના પ્રશ્ન નંબર બે ની. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન માટે આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમને લોકોને હેતુલક્ષી પ્રશ્નની અંદર એવું કીધું હોય કે બિંદુ એ ખાલી જગ્યા ખાલી જગ્યાથી ઉગમ બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું સૂત્ર તમે એપ્લાય કરો અથવા તો અંતર શોધો, રેડી, ત્યારે તમારે લોકોએ હેતુલક્ષી પ્રશ્ન માટે આ દાખલા તમારા માટે ઇમ્પોર્ટન્ટ બની રહે. રેડી, તો એના માટે આપણે વિદ્યાર્થી મિત્રો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર બે. તો કે અહીં તમારા માટે એક સરસ મજાની માહિતી છે. નવનીત પ્રકાશન જે છે એ નવનીત પ્રકાશન તમે જો ઘર બેઠા વિકસાવવા માંગતા હોય અથવા તો વસાવવા માંગતા હોય તો અહીં આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે લોકો ફોન કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ભાગ એકની અંદર તમને લોકોને એકસો ને છત્રીસ નંબરના પેજ ઉપર સ્વાધ્યાય સાત પોઈન્ટ એક આપેલું છે, જેની અંદર તમને પ્રશ્ન નંબર બે ની વ્યવસ્થિત રીતે તમને લોકોને ચર્ચા કરેલી છે. રેડી, અહીંયા તમને લોકોને વ્યવસ્થિત બાબતથી તમારે લોકોને ચર્ચા સાથે તમને લોકોને બતાવેલું છે. તો આપણે લોકો આગળ વધીએ. રેડી, પ્રશ્ન નંબર બે પર. તો પ્રશ્ન નંબર બે ઉપર અહીંયા આગળ આપણે લોકો આગળ વધીએ તો અહીંયા વિભાગમાં ચર્ચા કરેલી છે એ લોકોએ. તો ખાસ કરીને ધ્યાન આપશું, રકમને પહેલા વ્યવસ્થિત સમજશું, કેટલા કેટલા રકમમાં ભાગ છે તે આપણે જોઈ લઈએ જેથી તમને ખ્યાલ આવી જાય. તો પ્રશ્ન નંબર બે ની રકમ કંઈક આવી છે કે બિંદુઓ ઝીરો ઝીરો અને છત્રીસ પંદર વચ્ચેનું અંતર શોધો. આ તમારી એક રકમ અહીંયા પૂરી થાય છે. અહીંયા તમારી આ એક રકમ તમારી અહીંયા પૂરી થશે. ચાલો, અહીંયા તમારી એક રકમ પૂરી થાય છે. હવે હવે બીજું શું કીધું? હવે તમે વિભાગ સાત પોઈન્ટ બે માં ચર્ચા કરેલ તે બે બિંદુઓ શહેરો એ અને બી વચ્ચેનું અંતર શોધી શકો. તો અહીંયા તમને લોકોને વિભાગ બી ની એટલે સાત પોઈન્ટ બે ની અંદર જે બે બિંદુઓ આપેલા છે એના વચ્ચેના અંતર સૂત્ર ઉપરની ચર્ચા છે, તો એ આપણે આગળ જોશું કઈ રીતે કામ કરવાનું છે. આકૃતિ તમારા એક્ઝામ્પલ પૂરતી લીધેલી છે. રેડી, અહીંયા આપણે ચર્ચા જોઈએ. ચાલો, તો સૌપ્રથમ આપણે આનું કામ કરી નાખીએ. બિંદુઓ ઝીરો ઝીરો, તો કે તમને લોકોને થિયરીની અંદર મસ્ત મજાનું સમજાવેલું હતું. શું? તો કે આડી રેખા જે પસાર થાય છે એ તમારા માટે એક્સ અક્ષ છે, ઊભી રેખા જે પસાર થાય છે એ તમારા માટે વાય અક્ષ છે, અને એક્સ અક્ષ અને વાય અક્ષ જે બિંદુમાં છેદે છે તે છેદ બિંદુના યામ એ ઝીરો ઝીરો હોય અને એ છેદ બિંદુને ઉગમ બિંદુ કહેવાય. રેડી, તો ઉગમ બિંદુ કહેવાય. તો અહીંયા તમને લોકોને આ ઉગમ બિંદુ થઈ ગયું, ઝીરો ઝીરો તમને આપેલું છે. રેડી, અને બીજું તમને બિંદુ કયું આપેલું છે? છત્રીસ અને પંદર આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, છત્રીસ અને પંદર એક તમને બિંદુ આપેલું છે અને ઝીરો ઝીરો યામ આપ્યા એટલે એ ઉગમ બિંદુ આપેલું છે. તો હવે હું તમને આની રકમ તમને બનાવી દઉં. અહીંયા ધ્યાન આપો ખાસ કરીને કે એ છત્રીસ પંદરનું ઉગમ બિંદુથી અંતર શોધો.
બિંદુથી અંતર ખાલી જગ્યા થાય, આવું તમને પૂછ્યું હોય. રેડી? આવું ક્યાંમાં પૂછે? હેતુલક્ષી પ્રશ્નમાં. કાં તો તમને લોકોને ખાલી જગ્યાની અંદર પૂછાય, કાં તો તમને લોકોને વિકલ્પમાં પૂછાય, કાં કાં તો તમને લોકોને એક એક વાક્યના પ્રશ્નમાં પૂછાય. જોડકા માટે તો અલગ ચેપ્ટર છે, એ સ્થાન લઈને બેઠા છે, તો જોડકામાં તો આવવાની શક્યતા ઓછી, પણ વિકલ્પો, ખાલી જગ્યાને એક એક વાક્યના પ્રશ્નમાં તમને લોકોને આવા પ્રશ્ન પૂછાવાની શક્યતા છે. હવે ઉગમ બિંદુ નથી આપેલું સાહેબ, એક જ બિંદુ આપેલું હતું, હવે અમે કામ શું કરીએ એની અંદર? રેડી? પણ ભાઈ ઉગમ બિંદુ એ જ તમારા યામ તમારે લઈ લેવાના ઝીરો ઝીરો અને પછી કામ કરવાનું. અને એ પણ બાબતને તમે છોડી દો તો તમારા માટે એક અગત્યની બીજી બાબત કહું. બીજી બાબત એ છે કે થિયરીનો વિડીયો જો તમે જોયો હોય ને તો એની અંદર અંતરસૂત્ર માટેના ગુણધર્મની બાબતની ચર્ચા કરેલી છે, જેની અંદર તમારે માટે ઉગમ બિંદુથી કોઈ પણ બિંદુનું અંતર શોધવા માટેનું સૂત્ર એટલે કે એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર અને એને લેવાનું વર્ગમૂળની અંદર. તો વર્ગમૂળની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર એનું સૂત્ર તમને આપી દીધેલું છે. અને તમને એ પણ યાદ ન હોય તો તમે અંતર સૂત્ર મારો તો પણ તમારું કામ અહીંયા થાય. રેડી? એવું નથી કે ન થાય, અંતર સૂત્ર તો એ સર્વસામાન્ય છે બધા માટે. રેડી? પરંતુ તમારે ઉગમ બિંદુથી પર્ટિક્યુલર યામ તમારે શોધવાના હોય, ઓલા અંતર તમારે શોધવાનું હોય તો તમે વર્ગમૂળની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર આ સૂત્ર એપ્લાય કરી શકો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને આ પ્રકારની રકમ બનીને આવી શકે હેતુલક્ષી પ્રશ્ન માટે. હેતુલક્ષી પ્રશ્ન માટે લક્ષી માટે આ પ્રકારની રકમ તમારી બનીને આવી શકે, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. હવે આપણે દાખલાની શરૂઆત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો દાખલાની અંદર અહીંયા આપણે લોકો કામ કરીએ તો ધારો કે એ ઝીરો ઝીરો અને બી કેટલા આપેલા છે? છત્રીસ અલ્પવિરામ પંદર વચ્ચેનું ધારતા. ચાલો થઈ ગયું. અંતરસૂત્રની મદદથી પણ કામ કરી શકો અને સામાન્ય રીતે ઉગમ બિંદુથી અંતર શોધવા માટેના સૂત્રનો ઉપયોગ કરીને તમે કામ કરી શકો. તો કે અહીં અહીં એ બી બરાબર વર્ગમૂળની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર, આ સૂત્ર તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો. રેડી? કોઈ પણ બિંદુને ઉગમ બિંદુથી અંતર શોધવા માટેનું સૂત્ર તમારું આ છે. રેડી? તો ચાલો અંદર કિંમત મૂકો. તો અહીંયા કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? અહીંયા થઈ ગયા એક્સ યામ લેવાનો એટલે થઈ ગયા છત્રીસ નો વર્ગ પ્લસ વાય યામ લેવાનો એટલે કેટલા થઈ ગયા? પંદર નો વર્ગ. હવે ચાલો વિદ્યાર્થી મિત્રો છત્રીસ નો વર્ગ કરીએ તો છત્રીસ નો વર્ગ કરવા માટે અહીંયા છત્રીસ આપણે લખી દીધા. છાંયે છાંયે કેટલા થયા? છત્રીસ. ત્રણ તેરી કેટલા થઈ ગયા? તો કે ઝીરો નવ, નવ થાય ને, ઝીરો નવ. હવે આ બેનો ગુણાકાર કરવાનો, આ બેનો ગુણાકાર થયો એટલે કેટલા થઈ ગયા અહીંયા? છ તેરી અઢાર થઈ ગયા સાહેબ. અઢાર ગુણ્યા બે કરો તો કેટલા થઈ ગયા? છત્રીસ થઈ ગયા. એ છત્રીસ ને તમારે લોકોએ અહીંયા નીચે આ પદને છોડીને અહીંયા લખી દેવાના, તો અહીંયા છત્રીસ થઈ ગયા. હવે બધાનો સરવાળો કરો, છ, છ ને ત્રણ કેટલા થઈ ગયા? નવ, અને નવ ને ત્રણ કેટલા થઈ ગયા? બાર. તો કે બાર છન્નું તમને છત્રીસ નો વર્ગ મળી જાય. રેડી? ડાયરેક્ટ જ કામ કરી નાખવાનું. તો છત્રીસ નો વર્ગ કેટલો થઈ ગયો? બાર છન્નું. તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા લખી નાખ્યા બાર છન્નું. ચાલો પંદર નો વર્ગ કેટલો થઈ જાય? તો કે બસો ને પચીસ. અસામાન્ય બાબતથી એનો સમય લોકો સરવાળો કરી નાખો. તો સરવાળાની બાબતનું આપણે લોકો કામ કરીએ તો અહીંયા સરવાળાની બાબત માટેનું આપણે જોઈએ. ચલો સરવાળાની બાબત માટે બાર છન્નું અને એ કેટલા થઈ ગયા? બસો ને પચીસ. ચાલો અગિયાર નો એકડો વિદા પડી એક, નવ દસ અગિયાર ને બાર, બાર નો બગડો વિદા પડી એક, ચાર ને ચાર ઓલા ચાર ને એક પાંચ, અને એ કેટલા થઈ ગયા? પંદર એકવીસ. તમારા લોકોનો જવાબ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે લોકોએ લખી નાખ્યા પંદર એકવીસ. હવે આપણા માટે ખાસ અગત્યની બાબત આવી કે હવે પંદર એકવીસ નું વર્ગમૂળ કઈ રીતે કાઢશું? તો અહીંયા ધ્યાન આપો. ચાલો પંદર એકવીસ ના વર્ગમૂળ માટે કામ કરીએ આપણે લોકો. તો પંદર એકવીસ તમને આપેલું છે એક એક બે, આ ભાગલા પણ નાખ્યા. તો કઈ સંખ્યાનું વર્ગમૂળ કાઢું અથવા તો વર્ગ કરું, કઈ સંખ્યાનો વર્ગ કરું કે એનો અંતિમ અંક છે એ મને એક મળે? તો કે એકનો વર્ગ કરો કેટલા થાય? તો કે એક થાય, તો એનો અંતિમ અંક એક થયો. નવનો વર્ગ કરો કેટલા થયા? એક્યાસી, તો એનો અંતિમ અંક કેટલો થયો? એક થયો. તો એ ખાસ બાબતનું ધ્યાન રાખીને અહીંયા તમારે લોકોએ કામ કરવાનું છે, કારણ કે એકનો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? એક. બેનો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? ચાર. ત્રણનો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? તો કે તમને લોકોને નવ. ચારનો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? તો કે છ. પાંચનો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? તો કે પાંચ. ખ્યાલ આવી ગયો? હવે એ જ રીતે તમે લોકો અહીંયા છ નો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળી જાય? છ નો વર્ગ કરો તો અંતિમ અંક, આ ખાસ કરીને ધ્યાન રાખજો, અંતિમ અંક છે, અંતિમ અંક. રેડી? છ નો વર્ગ કરો તો કેટલા થઈ ગયા? છત્રીસ, એટલે છ મળ્યો. આનો સાત નો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? તો કે નવ. આઠ નો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? તો કે ચાર. અને નવ નો વર્ગ કરો તો અંતિમ અંક કેટલો મળે? તો કે એક મળે. આ અંતિમ અંક માટેનું કામ કર્યું. અંતિમ અંક તમને આ મળતા હોય. રેડી? વર્ગ કરવાથી અંતિમ અંક તમને આ મળે. તો અહીં ધ્યાન આપો, અહીંયા કેટલા આપેલા તમને લોકોને? એક આપેલો છે. કાં તો આ સંખ્યા નો વર્ગમૂળમાં એક આવશે અથવા તો કેટલા આવશે? તો કે નવ આવશે. હવે ડાયરેક્ટ આગળની સંખ્યા જોવાની. અહીંયા કેટલા આપેલા છે? પંદર આપેલા છે. પંદર છે એ કયા બે વર્ગ, કઈ બે સંખ્યાના વર્ગો કરવાથી વચ્ચે આવતી સંખ્યા છે અથવા કઈ કઈ બે સંખ્યામાંનો વર્ગ હશે? તો અહીંયા ત્રણ નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે નવ થયો.
ચાર નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે સોળ થયો. તો આ બે ની વચ્ચે આવે પંદર. રેડી? તો એમાં નાની સંખ્યા પસંદ કરવાની એટલે ત્રણ લીધા. તો અહીંયા આપણે આગળ એક ત્રણ મૂકી દીધા, અહીંયા કેટલા મૂકી દીધા? ત્રણ. હવે તો અહીંયા આપણને બે સંખ્યા મળી, એકત્રીસ નો વર્ગ હોઈ શકે અને ઓગણચાલીસ નો વર્ગ હોઈ શકે. તો આપણે હવે નક્કી કઈ રીતે કરશું? તો કે આપણે પાંત્રીસ નો વર્ગ કરશું. પાંત્રીસ નો વર્ગ કરશું. પાંત્રીસ નો વર્ગ કેટલો થાય? પચું પચું પચીસ થાય. રેડી? અને ત્રણ પછીનો સંખ્યા કઈ આવે? તો કે ચાર. ચાર તેરીને કેટલા થઈ ગયા? બાર. હવે બાર પચીસ કરતા જો આ પંદર એકવીસ મોટા હોય તો તમારો ઓગણચાલીસ નો વર્ગ થશે, અને બાર એ પચીસ કરતા આ પંદર એકવીસ નાના હોય તો એકત્રીસ નો વર્ગ થશે. તો અહીંયા સામાન્ય બાબતમાં આપણને ખબર પડી જાય બાર પચીસ કરતા પંદર એકવીસ કેવા છે? મોટા, તો ઓગણચાલીસ નો વર્ગ થાય. અને એવું લાગે ને તમારે ચેક કરવું હોય તો ઓગણચાલીસ માટે ચેક કરી લઈએ આપણે. તો ઓગણચાલીસ માટે ચેક કરીએ તો અહીંયા કેટલા થઈ જાય? તો કે ઓગણચાલીસ આપેલા છે, નવ નો વર્ગ કેટલો થાય? તો કે એક્યાસી થાય સાહેબ. ત્રણ નો વર્ગ કેટલો થાય? તો કે ઝીરો નવ થાય. હાલો, નવ તેરી કેટલા થઈ ગયા? સત્યાવીસ. ને સત્યાવીસ તો કેટલા થઈ ગયા? ચોપન. તો અહીંયા કિંમત મૂકી દીધી આપણે. રેડી? તો અહીં એક નો એક, આઠ ને ચાર કેટલા થઈ ગયા? બાર નો બગડો, વિધા પડી એક, નવ, નવ ને પાંચ કેટલા થઈ ગયા? નવ ને એક દસ, દસ ને પાંચ કેટલા થઈ ગયા? પંદર, પંદર એકવીસ, એટલે કોનો થઈ ગયો? તો કે ઓગણચાલીસ નો વર્ગમૂળ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો ઓગણચાલીસ નો ઓલો સોરી પંદર એકવીસ છે એનું વર્ગમૂળ ઓગણચાલીસ થાય છે, એટલે અહીંયા જવાબ હું આવી ગયો ઓગણચાલીસ એકમ. આ રીતે તમારે લોકોએ લખવાનું છે આની અંદર એ બી બરાબર આ રીતેનું કામ કરવાનું છે. એકદમ સરળ ભાષામાં, સીધી ભાષામાં અને કામ ડાયરેક્ટ થઈ જાય એ રીતેનું છે તમને લોકોને અહીં આપેલું. તો આ બાબત છે ને એ ખાસ કરીને અગત્યની છે, આ બાબત શીખજો. રેડી? આ બાબત શીખેલી હોય ને તો તમને લોકોને દાખલામાં પ્રોબ્લેમ આવે નહીં. પણ અમુક વિદ્યાર્થીઓ એવા હોય કે નબળા છે કે જેને આ બાબતે ક્લિયર ન થાય, તો આપણે શું કરવાનું? તો એનો રસ્તો શું? તો કે એનો રસ્તો આપણી પાસે છે. હાલો આગળ રસ્તો આપણે જોઈએ, અહીંયા ધ્યાન આપો. ચાલો, તો અહીંયા તમને લોકોને જે બાબત આપેલી છે એ બાબત ઉપર આપણે લોકો કામ લઈએ. તો અહીંયા તમને લોકોને ચાલો હવેની બાબત તમારા માટે એ છે કે તમે લોકો ત્રિપુટી યાદ રાખો ને તો પણ તમારું કામ થઈ જાય. ત્રિપુટી યાદ રાખો તો પણ તમારું કામ થઈ જાય, એ બાબતની ચર્ચા આપણે જોવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે લોકોએ ત્રિપુટી યાદ રાખી લીધી. ત્રિપુટી કઈ કઈ છે? તો અહીંયા ધ્યાન આપો, તમને લોકોને ત્રિપુટી આપેલી છે અહીંયા. ધારો કે ત્રણ ચાર પાંચ, આ ત્રિપુટી છે. ત્રિપુટી યાદ રાખો ને તોય તમારું કામ થઈ જાય. ત્રણ ચાર ને પાંચ, પાંચ બાર તેર, છ આઠ દસ, સાત ચોવીસ પચીસ, આઠ પંદર સત્તર, નવ ચાલીસ એકતાલીસ, દસ ચોવીસ છવ્વીસ, રેડી, અગિયાર સાઠ એકસઠ, બાર પાંત્રીસ સાડત્રીસ, પંદર છત્રીસ ઓગણચાલીસ. આ ત્રિપુટીઓ છે. રેડી? હવે તમને અહીંયા માઇનસ વાળું બિંદુ આપે કે પ્લસ વાળું બિંદુ આપે, તમારે લોકોએ ડાયરેક્ટ જ જવાબ કરવાનો છે. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને અહીંયા લખી દઉં છું, ધ્યાન આપો. જો અહીંયા તમને બિંદુ આપેલું છે કે એ કૌંસમાં માઇનસ છ અલ્પવિરામ માઇનસ આઠ નું ઉગમ બિંદુથી અંતર શોધો. ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા થાય, આવું તમને આપી દીધું. રેડી? તો બાપુ દાખલો આમાં ગણવાનો ન હોય, આમાં દાખલો ગણવાનો ન હોય. જો તમે લોકોએ ત્રિપુટી તૈયાર કરેલી હોય, ત્રિપુટી અહીંયા તમારી કમ્પ્લીટ છે, તો ડાયરેક્ટ જ જવાબ તમારો મળી જાય. આનો જવાબ દસ આવશે. ખબર કેમ પડી? તો કે અહીંયા ધ્યાન આપો, છ આઠ ને અહીંયા કોની જોડી છે? દસ ની જોડી છે. તો છ છે, કેટલા આપ્યા? આઠ. હવે બાકી કોણ રહી ગયું? દસ. તો આ તમારો જવાબ આવે. જેમ બને ને એમ અંતિમ તમારા જવાબ આવતા હોય. રેડી? અંતિમ જવાબ આવે તો અહીંયા જવાબ કેટલો થઈ ગયો? દસ. આવો એક્ઝામ્પલ બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલું છે પાછું. રેડી? તો આ રીતેના દાખલા તમારે વિદ્યાર્થી મિત્રો કરવાના હોય. આ બે વચ્ચેનું અંતર તમારું પાસે માગેલું છે કે અહીંયા તમને લોકોને બી છ અલ્પવિરામ ઝીરો અને અહીંયા બિંદુ માગેલું છે ઝીરો અલ્પવિરામ આઠ. તો અહીંયા કેટલા થઈ ગયા? છ. આવી રીતે પણ એક્ઝામ્પલ આપેલું હોય ત્યારે ત્રિપુટી જ કામ કરે. રેડી? ત્રિપુટી જ અહીંયા કામ કરતી હોય. જો જોઈ લ્યો તમે લોકો, ડાયરેક્ટ જ કામ થાય. કેટલા અંતર થઈ જાય તમારું આનું અંદર વચ્ચેનું અંતર? તો કે અહીંયા છ છે, અહીંયા આઠ છે, તો આનું અંતર થઈ જાય દસ એકમ. કેટલું થઈ જાય? દસ એકમ. ડાયરેક્ટ અંતર થઈ જાય દસ એકમ. રેડી? એ જ રીતે તમને લોકોને અહીંયા તમને લોકોને આપેલું છે, તો અહીંયા કેટલા આપેલા છે? ચાર ઝીરો, અને અહીંયા કેટલા આપેલા છે? ઝીરો ત્રણ. તો આ બે વચ્ચેનું અંતર ત્રિપુટી જુઓ, ત્રણ ચાર ને પાંચ, તો આની વચ્ચેનું અંતર પાંચ એકમ થઈ જશે. રેડી? આ રીતે તમે લોકો કામ કરી શકો. અને હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા બીજા દાખલાની ચર્ચા કરીએ તો કે હવે તમે વિભાગ સાત પોઈન્ટ બે માં ચર્ચા કરેલ તે બે શહેરો એ અને બી વચ્ચેનું અંતર શોધી કાઢો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે કામ શું કરવાનું થાય? તો કે કામનું જે કામ કરવાનું છે ને એ કામ આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ. કયું કામ છે? તો કે આ દાખલો જે છે ને એ દાખલો બેઠે બેઠો શાબ્દિક રીતે રજૂ કરવાનો છે. તો કે અહીંયા પેલા સાત પોઈન્ટ બે માં જે ચર્ચા છે તે પ્રમાણેનું બિંદુ એ લઈ લઈએ. તો બિંદુ એ છે એ છત્રીસ અને પંદર લઈ લીધું, અને બિંદુ બી છે એ આપણે લોકોએ લઈ લીધું ઝીરો ઝીરો લઈ લઈએ, અથવા તો અહીંયા જે પ્રમાણે લીધું છે એ પ્રમાણે લઈ લઈએ. બિંદુ એ ને ઝીરો ઝીરો અને બિંદુ બી ને કેટલા લઈ લીધા? છત્રીસ અને પંદર. રેડી? તો આ રીતેનું આપણે કામ કરીએ છીએ, જેની અંદર આપણે લોકોએ ઉગમ બિંદુથી કોઈ પણ બિંદુના અંતર શોધવું છે તો આપણે લોકો અંતર સૂત્ર એપ્લાય કરશું. છત્રીસ નો વર્ગ કર્યો એટલે કેટલો મળી ગયો? બાર છન્નું, અને પંદર નો વર્ગ કર્યો એટલે કેટલા મળી ગયા? બસો ને પચીસ. તો કે બાર છન્નું અને બસો પચીસ નો આપણે સરવાળો કર્યો એટલે કેટલા મળી ગયા? પંદર એકવીસ. પંદર એકવીસ નું વર્ગમૂળ કાઢ્યું એટલે કે આપણે કેટલા મળી ગયા? ઓગણચાલીસ એકમ તમને વચ્ચેનું અંતર મળશે. અને અહીંયા અંતર સૂત્ર કેમ મારવાનું એની પણ મેં તમને સાથે ચર્ચા કરી દીધી. જો અહીંયા તમે અંતર સૂત્ર એપ્લાય કરો ને તો આવું જ થઈ જાય. જો વર્ગમૂળની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર આવું થઈ ગયું. તો અહીંયા તમે લોકોએ કામ કર્યું એટલે કેટલા થઈ ગયા? તો કે માઇનસ છ નો વર્ગ પ્લસ માઇનસ આઠનો વર્ગ, આવી રીતે થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા થઈ ગયા વર્ગમૂળની અંદર? છત્રીસ પ્લસ ચોસઠ. તો છત્રીસ પ્લસ ચોસઠ એટલે કેટલા થાય વર્ગમૂળમાં? તો કે સો થયા. સો નું વર્ગમૂળ કેટલું થાય? તો કે દસ એકમ. આ તમારો જવાબ મળી ગયો. રેડી? જે વિદ્યાર્થીને એવો પ્રશ્ન હોય કે સાહેબ વર્ગમૂળમાંથી કિંમત નીકળે એટલે પ્લસ ઓર માઇનસ આવે, તો બાપુ અંતર ક્યારેય માઇનસ હોય નહીં, એટલા માટે આપણે માત્ર પ્લસ જ લઈએ છીએ. રેડી? અને આના માટે થિયરી તમારે જોવી ફરજિયાત જરૂરી છે. થિયરી જોઈ નાખો તો તમારું કામકાજ થઈ ગયું હોય અહીંયા. રેડી? તો આ પ્રકારના હેતુલક્ષી પ્રશ્નને ધ્યાનમાં રાખીને તમને લોકોને પ્રશ્ન પૂછાતા હોય છે. તો આ બાબત જેટલી તમને આપેલી છે અહીંથી લઈને આ બાબત, આ બધી હેતુલક્ષી પ્રશ્ન માટેની છે. હેતુલક્ષી માટે તમને અહીં આપેલી છે અને આ બાબતની ચર્ચા આપણે શાબ્દિક ભાષામાં કરેલી છે. રેડી? એ પ્રમાણે તો લોકોએ તમારા લોકોએ જવાબ લખી દેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન અને આ દાખલો તમને જો પસંદ આવ્યો હોય અને તમને સમજાઈ ગયો હોય તો ચોક્કસથી લાઈક કરી દો અને દાખલાને ડન કરી અને આપણે આગળ વધીએ. તો તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. Thank you so much.